નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ચારની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે, એટલે કે એકમ કસોટી તારીખ અઢાર એક બે હજાર પચીસના રોજ પર્યાવરણ વિષયની તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, રાજુના પિતાજી કયા પાક માટે ખેતર તૈયાર કરી રહ્યા છે? ડુંગળી. નંબર બે, ખેતર ખેડવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? હળ. નંબર ત્રણ, વૈશાલી સવારે કેટલા વાગે શાળાએ જાય છે? સાત ત્રીસ વાગે. નંબર ચાર, પથ્થરોની વચ્ચે જગ્યામાં કયું પક્ષી માળો બાંધે છે? દેવચકલી. નંબર પાંચ, તેજલની માતાની સારવાર ક્યાં ચાલતી હતી? સરકારી હોસ્પિટલમાં. ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ અઢાર એક બે હજાર પચીસના રોજ પર્યાવરણ વિષયની પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, રાજુના પિતાજી ઈડર તાલુકાના ખાલી જગ્યા ગામમાં રહે છે? વસાઈ. નંબર બે, વૈશાલીના કુટુંબના કુલ ખાલી જગ્યા સભ્યો છે? પાંચ. નંબર ત્રણ, કોયલ પોતાના ઈંડા ખાલી જગ્યાના માળામાં મૂકે છે? કાગડા. નંબર ચાર, ગામમાં તેજલને ઉનાળામાં પાણી ભરવા ખાલી જગ્યાએ જવું પડતું? નદી. નંબર પાંચ, મામાના પત્ની મામી કહેવાય તો કાકાના પત્ની ખાલી જગ્યા કહેવાય? કાકી. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરું અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, છોટુ અને વૈશાલી ભાઈ બહેન છે? ખરું. નંબર બે, વૈશાલીના માતાજી શાકભાજી વેચે છે? ખોટું. નંબર ત્રણ, રાજુના પિતાજી એકલા જ ખેતરનું બધું કામ કરે છે? ખોટું. નંબર ચાર, મોરના માથા પર કલગી હોય છે? ખરું. નંબર પાંચ, બહુમાળી મકાનોમાં એક જ કુટુંબ રહેતું હોય છે? ખોટું. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેમના ગુણ છ. નંબર એક, ડુંગળીનો પાક તૈયાર થયો છે એમ ક્યારે કહેવાય છે? તો ડુંગળીનો પાક ઘૂંટણ સુધી ઊંચો થયા બાદ પાંદડા પીળા અને સૂકા થઈ જાય છે ત્યારે પાક તૈયાર થયો છે એમ કહી શકાય. નંબર બે, છોટુના પિતાજી સવારે કેવી રીતે અને ક્યાંથી શાકભાજી લાવે છે? તો છોટુના પિતાજી સવારે શાકભાજી લેવા તેમના ભાઈ તથા મહોલ્લાના માણસો સાથે ટેમ્પો લઈને બજાર મંડી જાય છે.
નંબર ત્રણ, પક્ષી માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે? તો કે કાગડો માળામાં બચ્ચાને ખવડાવવા માટે નાના નાના જીવજંતુઓ, રોટલીના ટુકડા અને અનાજના દાણા લાવે છે. નંબર ચાર, એક કલાકમાં આ પક્ષીઓ માળામાં કેટલી વાર આવે છે? તો કે કાગડો અને કાગડી એક કલાકમાં બેથી ત્રણ વાર માળામાં આવે છે. નંબર પાંચ, તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું હતું? તો તેજલની માતા બીમાર હોવાથી તેના ઈલાજ માટે તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ આવવું પડ્યું હતું. નંબર છ, તેજલના મામાની ગલીમાં સવારે કેટલા વાગે પાણી આવે છે? તેજલના મામાની ગલીમાં સવારે ચાર વાગે પાણી આવે છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. દરેકના બે ગુણ, કોઈ પણ બે, જેમના ગુણ ચાર. નંબર એક, ખેતર ખેડવા પ્રાણીઓ પ્રાણીઓ સિવાય બીજી કઈ રીતોનો ઉપયોગ થાય છે? ચર્ચા કરો. તો તેમનો જવાબ અહીં આપેલ છે. ત્યાર પછી છે નંબર બે, ઋતુ પ્રમાણે લીલા શાકભાજી અને ફળો શા માટે ખાવા જોઈએ? તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. અને નંબર ત્રણ, પક્ષીઓના પંજામાં કઈ કઈ વિવિધતા હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.